હું પંડ્યા આરતી, આપ જોઈ રહ્યા છો Spark Today News. સમાચાર બારડોલી મળી રહ્યા છે. ક્ષત્રિય સમાજ પુરુષોત્તમ રૂપાલાના વિવાદ મામલે મોટા સમાચાર. દક્ષિણ ગુજરાતમાં યોજાશે ક્ષત્રિય અસ્મિતા સંમેલન. ભરૂચથી લઈને વાપી સુધીના ક્ષત્રિય સમાજના લોકો ખાસ ઉપસ્થિત રહેશે. અસ્મિતા સંમેલનમાં ડ્રેસ કોડ આપવામાં આવશે. સંમેલનમાં પુરુષો માટે સફેદ શર્ટ, કાળો પેન્ટ અને કેસરી સાફો, જ્યારે મહિલાઓ કેસરી સાડી પહેરીને ઉપસ્થિત રહેશે. સીઆર પાટીલ સાથે બેઠક ઉપસ્થિત આ સમિતિનો એક પણ વ્યક્તિ નહીં હોય. સરકાર તેમજ ભાજપને બોધપાઠ શીખવવો જરૂરી છે. ક્ષત્રિય સમાજ સાથે અન્ય સમાજોને પણ અપીલ કરવામાં આવશે મતદાન નહીં કરવા માટે. મહાસંમેલન બાદ ભાજપને કઈ રીતે મત નહીં મળે તે માટેના તમામ કામ કરીશું. ચૂંટણી પછી પણ સમાજના કોઈ પણ પ્રશ્ન હશે, સમાજ આવી જ રીતે એકત્રિત થશે. મોટી સંખ્યામાં ક્ષત્રિય સમાજના લોકો અસ્મિતા સંમેલનમાં ઉપસ્થિત રહેશે. સરદારી નગરી બારડોલીના કેદારેશ્વર મહાદેવ મંદિરના પટાંગણમાં યોજાવા જઈ રહ્યો છે. રાજપૂત સંસ્થાની સંકલન સમિતિના નેજા હેઠળ આજે સંમેલન છે તે યોજાવાનું છે.
એની સામે મજબૂતીથી કઈ રીતે લડવું એ પ્રમાણે તમામ ગામો પણ અત્યારે ભેગા થઈ ગયા છે અને શરૂઆતથી લઈને આંદોલન છેક છેવાડા સુધી પહોંચી ગયું છે. એટલે દરેક ગામોની અંદર બેનરો પણ લાગ્યા છે, સ્ટ્રેટેજી પણ તેમ નક્કી છે અને ગામે ગામ બેઠકો પણ ચાલુ છે.
સંમેલન રવિવારે સંમેલન તમારું જે છે, સંમેલન પછી શું કાર્યક્રમ? કોઈ જલદ કાર્યક્રમ, કોઈ ચક્કાજામ કે કોઈ?
જી, એવો જલદ કાર્યક્રમને ધ્યાને લઈને ખાસ કરીને ધ્યેય અત્યારે એક જ છે કે સરકાર તરફથી જે અન્યાય